અયોધ્યા રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠામાં પારડી ઉમરસાડીની ડોક્ટર અર્પિતા દેસાઈ શ્રી રામ દરબાર કેનવાસ આર્ટમાં સિલેક્ટ થતા અનાવિલ સમાજ અને પારડી તેમજ વલસાડ જિલ્લાનું ગૌરવ વધાર્યું. રામાયણ થીમ ઉપર આર્ટ બનાવનાર પાંચસોથી વધુ આર્ટિસ્ટો, ભારત સહિત દેશ વિદેશના કલાકારોએ સોશિયલ મીડિયા દ્વારા ભાગ લીધો. ડોક્ટર અર્પિતા દેસાઈ ડેન્ટિસ્ટની ડિગ્રી ધરાવ્યા બાદ છેલ્લા પાંચ વર્ષથી આર્ટિસ્ટ તરીકે રુચિ ધરાવી દિલ્હી ખાતે વિજેતા થયા હતા. શ્રી રામ દરબાર કેનવાસ આર્ટ તૈયાર કરી અયોધ્યા ઉત્સવમાં ડિજિટલ ડિસ્પ્લે માટે પસંદગી પામતા સંકલ્પ ન્યૂઝ સ્ટુડિયોમાં ખુશી વ્યક્ત કરી.
અયોધ્યા શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવમાં પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડની ડોક્ટર અર્પિતા દેસાઈ શ્રી રામ દરબાર કેનવાસ આર્ટમાં સિલેક્ટ થતા અનાવિલ સમાજ અને પારડીનું ગૌરવ વધાર્યું છે. શ્રી રામ દરબાર કેનવાસ આર્ટ તૈયાર કરી અયોધ્યા ઉત્સવમાં ડિજિટલ ડિસ્પ્લે માટે પસંદગી પામતા સંકલ્પ ન્યૂઝ સ્ટુડિયોમાં ખુશી વ્યક્ત કરી હતી.
એટલે જે અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, એના માટે એ લોકોએ આર્ટિસ્ટોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે એક મોટા આર્ટ કુંભ મેળાનું એક આયોજન કર્યું છે, જેની જાણ મને સોશિયલ મીડિયાથી થઈ, કારણ કે હું આર્ટિસ્ટ છું એટલે આવા જે બી કોઈ સોશિયલ મીડિયા પર પોસ્ટ હોય એનું અમને વધારે એક્સપોઝર હોય છે. એટલે એના પરથી મેં આ અપ્લાય, મારી પાસે એક રામ દરબારનું પેઇન્ટિંગ મેં બનાવ્યું, કારણ કે થીમ એમની રામાયણ હતી. રામાયણ અને રામાયણના જે બી એપિસોડ્સ છે એમાંથી કોઈ બી તમે સિલેક્ટ કરીને એક પેઇન્ટિંગ બનાવો, આર્ટ બનાવો અને એ તમે આર્ટ ત્યાં આ કોમ્પિટિશનમાં સેન્ડ કરો ને એનું પછી જે સિલેક્ટેડ આર્ટ હશે એનું એ લોકો ત્યાં ડિજિટલી ડિસ્પ્લે કરશે. તો મને આ કાફી ચેલેન્જિંગ અને કાફી કાફી ઉત્સાહભર્યું લાગ્યું, કારણ કે રામ મંદિરનો જે જે ઉત્સાહ હમણાં આપણા દેશમાં છે, તો એમાં જો આવું કંઈક પાર્ટિસિપેટ હું ભાગ લઈ શકું તો મને એમ લાગશે કે હું પોતે જ હમણાં ત્યાં છું. એટલે આના માટે મેં પછી આ એક રામ દરબારની પેઇન્ટિંગ બનાવી છે અને હું પાંચ વર્ષથી મિથિલા પેઇન્ટિંગની અંદર પ્રેક્ટિસ કરી રહી છું. મિથિલા પેઇન્ટિંગનો અને રામનો એક બહુ ડીપ કનેક્શન છે. સીતા માતા જે છે એ મિથિલા રિજિયનથી આવે છે, એટલે એ મિથિલાની દીકરી કહેવાય. એટલે ત્યાં મિથિલા આર્ટમાંથી જ્યારે અમે પેઇન્ટિંગ બનાવીએ તેમાં મેક્સિમમ રામાયણની થીમથી જ પેઇન્ટિંગ બનતી હોય છે. એટલે એવું કહેવામાં આવે છે કે એટલી પ્રાચીન શૈલી છે કે જ્યારે સીતા માતા અને રામના લગ્ન થયેલા ત્યારે દશરથજીએ આખા ગામને મિથિલા પેઇન્ટિંગથી સજાવેલું. એટલે મિથિલા પેઇન્ટિંગ એટલું જૂનું અને પ્રાચીન ભારતીય પેઇન્ટિંગની જે કલાકૃતિ છે, એટલે મારો એના પ્રત્યે જે લગાવ છે, એટલે મેં મિથિલા શૈલીથી આ પેઇન્ટિંગ બનાવ્યું, ત્યાં મોકલ્યું. નસીબ જોગે મારા મહેનત ફળી, એ સિલેક્ટ થયું અને ત્યાં ડિજિટલી એ ડિસ્પ્લે થવાનું છે. ને એમાં મને સૌથી ખુશીની વાત એ છે કે મારી સાથે જે ટીચરો, જે નેશનલ એવોર્ડ વિનર અને પદ્મશ્રી ટીચરો છે, જેમની પાસે હું બિહાર જઈને શીખી છું, એમનું પણ કામ મારી સાથે એમાં ડિસ્પ્લે થશે. એટલે એક ગુરુની સાથે જ્યારે સ્ટુડન્ટનું કામ ડિસ્પ્લે થાય તો સ્ટુડન્ટના માટે ખૂબ જ ગર્વની વાત કહેવાય.
અ, સમગ્ર ગુ- દેશભરમાં અત્યારે રામ પર- પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહી છે અને અનેક અ, મહાનુભાવ વિદેશથી, દેશ વિદેશથી લોકો ત્યાં જઈ રહ્યા છે અને બાવીસમી જાન્યુઆરીએ આ કાર્યક્રમનો તૈયાર તડામાર તૈયારી થઈ રહી છે. ત્યારે એક સોશિયલ મીડિયા પર જે કોઈ આર્ટિસ્ટ હોય તેઓના માટે એક પોતાનું ટેલેન્ટ બતાવવા માટે સ્પર્ધાના માટે હરીફાઈ રાખવામાં આવી છે. તે અત્યારે આપણે પારડીથી ખાસ કરીને આપણા અ, ઉમરસાડી ઉમરસાડી દેસાઈવાડના ડૉક્ટર અર્પિતા દેસાઈ, કે જેઓ ડૉક્ટર ડેન્ટલ છે અ, અને તેઓ આ સ્પર્ધામાં ત્યાં ગયા હતા અને ગયા એટલે મીન્સ કે તે લોકોનું જે આર્ટિસ્ટ હતું તે મોકલ્યું હતું ત્યાં સોશિયલ મીડિયા દ્વારા. તો વાત કરીએ આજે કે તમે કે આમાં કેવી રીતે ભાગ લીધો છે અને કે કેવી રીતે તમને આ ટેલેન્ટ માટે શું કહેવા માંગો છો? પહેલાં તો અ, અર્પિતાબેન, શું આપનો ઇન્ટ્રો?
હું ડૉક્ટર અર્પિતા છું. એમ બે ઓરિજિનલી હું પારડી ઉમરસાડી ગામથી છું. મારું સાસરું બી ઉમરસાડીમાં જ છે અને પિયર પણ ત્યાં જ છે. પ્રોફેશનથી હું ડેન્ટિસ્ટ છું.
અ, તમને કેવી રીતે જિજ્ઞાસા જાગી ગઈ કે આ કેવી રીતે ખબર પડી કે આપણે આ કાર્યક્રમ છે આર્ટિસ્ટનો ને કયો દરબારો ત્યાં આવ્યું હતું?
હા, એ સો એમાં એવું છે કે અમે લોકો આર્ટમાં હું પાંચ વર્ષથી છું આ પર્ટિક્યુલર આર્ટમાં, એટલે આવી જે બી એડવર્ટાઇઝમેન્ટ હોય એ અમને સોશિયલ મીડિયા દ્વારા જોવા મળી છે, એટલે એના થ્રુ અમે લોકોએ પાર્ટિસિપેશનની એન્ટ્રી મોકલાવેલી હતી. એટલે એમાં
કયા થીમ પર તમે આર્ટિસ્ટને શું દોરી બનાવ્યું હતું આખું?
એટલે અમને એમાં એમ કહેવામાં આવેલું હતું કે રામાયણના રિલેટેડ જેમાં રામની ભૂમિકા હોય એ એ એવા કોઈ બી આર્ટને તમે અમારી પાસે મોકલો, એટલે અમે એને એનો ડિસ્પ્લે ડિજિટલી જે છે એ અયોધ્યામાં કરી શકીએ.
અયોધ્યા ખાતે બાવીસ જાન્યુઆરી પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશભરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેનો માત્ર એક દિવસ બાકી છે ત્યારે આખરી ઓપ અપાઈ રહ્યો છે. આ મહોત્સવમાં કલાકારો દ્વારા તૈયાર કરેલ આર્ટ અયોધ્યા ખાતે ડિજિટલ ડિસ્પ્લે પર દર્શાવવામાં આવશે. આર્ટ કુંભ દ્વારા દેશ વિદેશના કલાકારોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. રામાયણ થીમ ઉપર આર્ટ બનાવનાર પાંચસોથી વધુ આર્ટિસ્ટો, જેમાં ભારત સહિત લંડન, કેનેડાથી કલાકારોએ ભાગ લીધો હતો. જેમાં ગુજરાત રાજ્યના વલસાડ જિલ્લાના પારડી તાલુકાની દીકરી ડોક્ટર અર્પિતા દેસાઈએ ભાગ લઈ મિથિલા આર્ટનું આંકલન કરી શ્રી રામ દરબાર કેનવાસ આર્ટ તૈયાર કર્યું હતું. જેઓ આ સ્પર્ધામાં પસંદગી પામતા ડોક્ટર અર્પિતા દેસાઈ જોડે અમારી સંકલ્પ ન્યૂઝની ટીમે મુલાકાત લીધી હતી.
અ, અર્પિતા, ડૉક્ટર અર્પિતા દેસાઈ, અત્યારે કેટલા ક્યાં ક્યાંથી આવ્યા હતા આ આર્ટિસ્ટ માટે અ, હરીફાઈમાં ભાગ લેનાર?
આની અંદર એ લોકોએ આ હરીફાઈમાં બધાને જ આવા દેશ વિદેશ બધેથી, કેનેડા, અમેરિકા, ન્યૂઝીલેન્ડ, ઘણા બધા આર્ટિસ્ટોએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે. ખાલી પેઇન્ટિંગ નહીં પણ હવે એમાં સ્કલ્પચર્સ ને બધી જ ટાઈપના આર્ટને એ લોકોએ સરાહના કરીને કીધું છે કે ભાઈ, તમે આપો તમારી એન્ટ્રી તો અમે તમારો આર્ટ ત્યાં જે આટલું મોટું ઇવેન્ટ થઈ રહ્યું છે પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠાનું, એમાં એ લોકો એનું ડિસ્પ્લે કરશે.
આ તો ખૂબ જ મહત્વની વાત છે કે દેશ વિદેશ એટલે કે લંડન, કેનેડા બધેથી અહીંયા આર્ટિસ્ટો અહીંયા ભાગ લઈ રહ્યા છે અને પાંચસોથી વધુ ભાગ લે છે. તેમાંથી ગુજરાતમાંથી વલસાડ જિલ્લામાંથી માત્ર ને માત્ર એક જે અર્પિતા દેસાઈ, જે ઉમરસાડી દેસાઈવાડના છે. અને
એમાં એટલા માટે જાણકારી થઈ કે હમણાં અયોધ્યામાં જોરશોરથી પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારી ચાલી રહી છે, એટલે જે આર્ટના જે ક્યુરેટર્સ હોય એ લોકોએ આવી કોમ્પિટિશન રાખે કે જેના કારણે એઓ દેશભરના અને વિદેશોના આર્ટિસ્ટોને ભેગા કરીને એમનું આર્ટ ત્યાં એક આર્ટ કુંભમાં ડિસ્પ્લે કરી શકે. તો એમાં સોશિયલ મીડિયાની ઉપર અમે આ એડ જોઈ અને એમાં પેઇન્ટિંગ જે મારી પાસે હતું એ મેં મોકલાવ્યું હતું ત્યાં ડિજિટલી એમને. એટલે હવે એ ત્યાં સિલેક્શન થયું છે, એટલે ડિજિટલી ત્યાં ડિસ્પ્લે હમણાં.
અત્યારે ગુજરાતભરમાંથી કેટલા ગયા છે અને વલસાડ જિલ્લામાંથી કેટલા ગયા છે?
ગુજરાતમાંથી અરાઉન્ડ પાંચથી આઠ લોકોની એન્ટ્રી છે એની અંદર. વલસાડ તાલુકામાંથી ખાલી મારું જ એક સિલેક્શન થયું છે પેઇન્ટિંગ, એક જ છે હમણાં.
એટલે વલસાડ જિલ્લામાંથી એક જ માત્ર. એટલે ખાસ કરીને તો આપણું પારડી અને વલસાડ જિલ્લાનું ગૌરવ છે કે કે રામ અયોધ્યા સુધી આ આર્ટિસ્ટ પહોંચવાનું બહુ ખૂબ જ મહત્ત્વનું છે અને ત્યાં આપણા માત્ર ને માત્ર એક ડૉક્ટર અર્પિતા દેસાઈ ત્યાં પહોંચ્યા છે. તમે ડૉક્ટર ડેન્ટલ તરીકે તમારી ડિગ્રી છે, કેટલા વર્ષ સુધી આમાં ડેન્ટલ માટે તમે પ્રેક્ટિસ કરી અને અત્યારે એકદમ આર્ટિસ્ટ પર આવી ગયા છો?
મારી ડિગ્રી મેં વીસ વર્ષ મેં ડેન્ટલ પ્રેક્ટિસ કરી છે અને એમાં શું છે, મારા છોકરાનું એજ્યુકેશનને એના લઈને થોડું મને બ્રેક લેવો પડ્યો એમાં મેં તો મને પહેલેથી જ આર્ટમાં રુચિ હતી, એટલે નાનપણથી જ હું કોઈને કોઈ આર્ટમાં હંમેશા પરોવાયેલી રહેલી હતી. પછી હું એક્ઝિબિશન્સમાં જતી હતી મારા હસબન્ડની સાથે, તો એમાંથી મને આજે આપણું ઇન્ડિયન ટ્રેડિશનલ આર્ટ છે એમાં મને રુચિ જાગી. એમાં હું તો નાના મોટા વર્કશોપ કરતી હતી. એમાંથી પછી મને આમાં એટલી રુચિ જાગી કે પછી મને એમ થયું કે હવે મારે ડેન્ટિસ્ટ્રી છોડીને આ જ કરવું છે, કારણ કે મને આમાં ખૂબ જ મનની શાંતિ, એટલે આ મારા માટે એક મેડિટેશન જેવું જ છે, એક સાધના જ છે આ આર્ટ મારા માટે.
અત્યાર સુધી કેટલા હરીફાઈમાં ભાગ લીધો અને કઈ કઈ એવોર્ડ વગેરે વિજેતા થયા? અને
એવું વચ્ચે કોવિડના કારણે ઓફલાઈન હરીફાઈ બહુ ઓછી થઈ રહી હતી, પણ એમાં મેં બે ત્રણમાં ભાગ લીધેલો હતો, એમાં ઘણી ઘણું સારું એવું પ્રદર્શન રહેલું. ઓનલાઈન ઘણા બધા મેં પાર્ટિસિપેશન કર્યા છે, તો એમાં બી એમાં તેજસ્વી રત્ન અને બધા એવા અવોર્ડ ઘણા બધા છે મારી પાસે મળેલા છે મને.
પારડી અને ઉમરસાડી દેસાઈવાડનું ગૌરવ વધારનાર ડેન્ટિસ્ટ ડોક્ટર અને આર્ટિસ્ટ અર્પિતા દેસાઈએ સંકલ્પ ન્યૂઝના સ્ટુડિયોમાં મુલાકાત લેતા જણાવ્યું હતું કે બિહાર અને નેપાળની લોકચિત્ર તરીકે પ્રખ્યાત મિથિલા શૈલીમાં શ્રી રામ દરબારની કલાકૃતિ બનાવી હતી અને જેઓ છેલ્લા પાંચ વર્ષથી આ કલા પ્રત્યે રુચિ દર્શાવે છે. આર્ટ શીખવા માટે તેઓ બિહારની મુલાકાત લઈ ચૂક્યા છે. તેમણે પ્રખ્યાત પદ્મશ્રી અને નેશનલ એવોર્ડ વિજેતા આર્ટિસ્ટ પાસે આ કલાનો અભ્યાસ કર્યો છે. તેમણે અગાઉ દિલ્હી સહિત રાજ્યમાં સ્પર્ધામાં ભાગ લીધો હતો અને દિલ્હીમાં વૈદેહી આર્ટમાં ચોથો ક્રમ પ્રાપ્ત કર્યો છે. ડોક્ટર અર્પિતા દેસાઈ ડેન્ટિસ્ટની ડિગ્રી ધરાવ્યા બાદ છેલ્લા પાંચ વર્ષથી આર્ટિસ્ટ તરીકે રુચિ ધરાવી દિલ્હી ખાતે વિજેતા થયા હતા. ત્યારે બાવીસમી જાન્યુઆરી શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના દિને ડિજિટલ ડિસ્પ્લેમાં તેમનો મિથિલા શૈલીમાં શ્રી રામ દરબારની થીમ ઉપર કેનવાસ આર્ટ રજૂ કરવાની તક મળતા આનંદની લાગણી અનુભવી હતી.
અત્યારે જે સોશિયલ મીડિયા દ્વારા જે આર્ટ્સ જે અયોધ્યા મોકલ્યું છે તેમાં ડૉક્ટર અર્પિતા દેસાઈએ આ એક રામ સીતા સાથે લક્ષ્મણ અને હનુમાનજીના એક થીમ પર દોર્યું છે. અને વાત કરીએ કે આ કયો સીન છે તો શું છે, આના પર શું દોર્યું છે તમે?
આ જે આર્ટ છે, પહેલાં તો એ આર્ટ એક મિથિલા આર્ટ, મિથિલા શૈલી આર્ટ છે, જે આપણી એક પ્રાચીન ભારતની આર્ટ ફોર્મ જે છે, બિહાર સ્ટેટની આર્ટ છે. તો આની અંદર મેં રામ દરબાર બતાવ્યો છે. રામ દરબાર એટલે રામ જ્યારે રાવણ પર વિજય કરીને અયોધ્યા આવ્યા અને એમનું રાજ્યાભિષેક થયું, એ સમયનો આ સીનને વિઝ્યુઅલાઇઝ કરીને એનું આ પેઇન્ટિંગ મેં બનાવ્યું છે.
આ આર્ટ્સમાં તમને કયા વર્ષમાં કયો નંબર શાના પર મળ્યો હતો અને કઈ સાલમાં મળ્યો હતો અને કયું પેઇન્ટિંગ દોર્યું હતું, તમારા દર્શકોને બી જણાવજો, પછી બતાવજો.
પહેલું પહેલી જે મારી મેં કોમ્પિટિશનમાં ભાગ લીધેલો હતો એ મધુબની લિટરેચર ફેસ્ટિવલ કરીને એક ઇવેન્ટ દિલ્હીમાં આયોજિત થયું હતું. એમાં ઓલ ઓવર ઇન્ડિયા અને વર્લ્ડના બધા અરાઉન્ડ એકસો દસથી એકસો વીસ આર્ટિસ્ટના પેઇન્ટિંગ સિલેક્ટ થયેલા અને એની અંદર મને ફોર્થ પ્રાઇઝ મળેલું હતું. એ જે આર્ટ કોમ્પિટિશન હતી એનો મેઇન ટોપિક પાછો સીતાજી જ હતો, એટલે સીતાજી અને સીતા માતાના રિલેટેડ લાઈફના જે બી ઇન્સિડન્ટ્સ હોય એના એ જ એક સિંગલ ટોપિક પર સોથી દોઢસો જેટલા આર્ટિસ્ટો એમાં પાર્ટિસિપેટ કરેલું અલગ અલગ થીમ પર. તો એમાં જે મારી પેઇન્ટિંગ હતી એને ફોર્થ પ્રાઇઝ મળેલું. એ પર્ટિક્યુલર જે કોમ્પિટિશન હતી એની અંદર જે જજ હતા એક શ્રીલંકાના લેડી હતા જેનિફર કરીને, અને બીજા એક લંડનથી આવેલા હતા, અને આપણા ઇન્ડિયાના ભારતી દયાલ કરીને એક નેશનલ એવોર્ડ વિનર આર્ટિસ્ટ છે. આ લોકો જજની જ્યુરી હતી ત્યારે, અને એ બે હજાર બાવીસમાં જે મેમાં કોમ્પિટિશન થયેલી એમાં મને ફોર્થ પ્રાઇઝ મળેલું.
હવે અંતે લાસ્ટ એક પ્રશ્ન, અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, ખૂબ જ સુંદર વાત છે અને દેશભરમાંથી લોકો આવી રહ્યા છે. આ સોશિયલ મીડિયા દ્વારા તમે કેવી મળ્યું છે, કેટલા કલાકોમાં અને સમયમાં તમે આ આર્ટિસ્ટ?
આ જે પર્ટિક્યુલર પેઇન્ટિંગ છે જે મારું જશે, જે ત્યાં ડિજિટલી ડિસ્પ્લે થવાનું છે, એ પેઇન્ટિંગ બનાવવામાં મને અંદાજથી પાંચ પચાસથી પંચાવન કલાક જેટલા લાગ્યા છે. એટલે ટોટલ જો રોજ હું સાત આઠ કલાક બેસું તો તમે એક અઠવાડિયું પકડી શકો. એક અઠવાડિયું મને ગયું છે બનાવતા.
ખૂબ જ એક સપ્તાહ સુધીની મહેનત કરીને આજે આ સુંદર ચિત્ર દોર્યું છે. અને હવે એ આપણે બાવીસમી જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠાની દિવસે એલઈડી પર બતાવવામાં આવશે.
અયોધ્યા ખાતે આર્ટ કુંભમાં ભાગ લેવા સોશિયલ મીડિયાના માધ્યમથી તેઓને જાણ થતાં ડોક્ટર અર્પિતા દેસાઈએ શ્રી રામ દરબાર કેનવાસ આર્ટ પંચાવન કલાકની મહેનતે તૈયાર કરી અયોધ્યા ખાતે ઓનલાઈન મોકલાવ્યું હતું, જેમનું સિલેક્શન થતાં આનંદની લાગણી વ્યક્ત કરી હતી અને વલસાડ જિલ્લામાંથી એકમાત્ર આર્ટિસ્ટ ખેડૂત પુત્રી ડોક્ટર અર્પિતા દેસાઈની પસંદગી પામતા ગૌરવ વધાર્યું હતું.
જે છે ને મિથિલા આર્ટ એટલા માટે કહેવાય કે મિથિલા રિજિયનથી બિલોંગ કરે છે, અને મિથિલા રિજિયન એટલે નોર્થ પાર્ટનું બિહાર આવે, ત્યાં આખું મધુબની એરિયા ડિસ્ટ્રિક્ટ છે અને એમાં થોડોક પાર્ટ નેપાળનો બી આવે, કારણ કે જનકપુરી જે છે, જે સીતા માતાનું જન્મ સ્થળ છે, એ અત્યારે હાલમાં નેપાળમાં જનકપુર જનકપુરી નેપાળમાં છે. એટલે નેપાળના આર્ટિસ્ટો બી આ પર્ટિક્યુલર આર્ટ પ્રેક્ટિસ કરે છે અને ઇન્ડિયામાં જે બિહારનો મિથિલા રિજન છે એમાં આ પ્રેક્ટિસ થાય છે. હમણાં તો આખું દેશ વિદેશ બધા જ કરે છે, પણ પ્રાચીન ત્યાંની એક કલાકૃતિ તરીકે જણાય. એ બધા જે પદ્મશ્રી જે અવોર્ડ આર્ટના જે મળેલા છે એ એ રિજનથી મળેલા છે. અને મોસ્ટલી આ પ્રેક્ટિસ, આ પેઇન્ટિંગ જે છે ને એ મહિલાઓ દ્વારા બનાવવામાં આવે છે. હમણાં જેન્ટ્સ પુરુષો બી બનાવે છે, પણ મેઇનલી આ મહિલાઓનું આર્ટ ફોર્મ કહેવાય. બહુ ખૂબ જ કલ્ચરલ આર્ટ છે. બધી જ એમાં બધું જે બી કંઈ તમે બનાવો એની પાછળ કોઈ તો સ્ટોરી રિલેટેડ હોય જ છે. એટલે એમ નથી કે આપણે મનમાં આવ્યું તો બનાવી દીધું.
કહેવા માંગો છો?
સંકલ્પ ન્યૂઝને મારે thank you કહેવું છે પહેલાં કે મને આ એ લોકોએ અહીંયા બોલાવીને મારીથી આ ઇન્ટરવ્યૂ લીધું, તો હું મારું જે આર્ટ છે કે મારી જે મારી જે હોબી છે કે જે મારી હમણાં હું પાંચ વર્ષની જે મહેનત છે એ હું દર્શકો સુધી જણાવી શકી. મારો આર્ટ ફોર્મ માટે હું કહી શકી કે આ આર્ટ ફોર્મ ભલે બિહારનું છે પણ એ કહેવાય તો ભારત દેશનું જ ને. એટલે પછી રામ માટે જે રામ માટેનું જે અયોધ્યાનો જે ઉત્સવ છે એમાં એક નાની મારા તરફથી એક કોશિશ રહી, જેના માટે મને સંકલ્પ ન્યૂઝે અહીંયા બોલાવી અને એમના દર્શકો સુધી મારી વાત પહોંચાડી, એમના માટે એમનો ખૂબ ખૂબ આભાર.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.